નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે To The Point પર વાત કરવી છે એવા દૂષણ વિશે જે ફક્ત ભારત માટે નહીં પરંતુ કદાચ વિશ્વના દરેક દેશ માટે એક મોટું દૂષણ હશે, એક મોટી સમસ્યા છે. ડ્રગ્સની વાત કરી રહી છું. ઇન્ટરનેશનલ ડ્રગ વિરોધી દિવસ પણ છે અને છવ્વીસ જૂન કે દર વર્ષે આ દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે અલગ અલગ કેમ્પેઇન કરવામાં આવે, યુથને ખાસ કરીને જાગૃત કરવામાં આવે છે જેથી આ દૂષણના ચંગુલમાં યુથ ન ફસાય તેના માટે. ત્યારે આજે આપણે પણ એક પ્રયાસ કરવો છે, ડ્રગ્સ કેટલું મોટું દૂષણ છે એક વ્યક્તિ માટે જે ડ્રગનું સેવન કરી રહ્યો છે એના માટે, એના પરિવાર માટે, એ સમાજ માટે અને દેશ માટે, તેના ઉપર આજે વિગતે ચર્ચા કરવી છે. અને ખાસ કરીને આ દૂષણનો અંત કઈ રીતે આવશે, કઈ રીતે આપણે આ દૂષણને ડામી શકીએ તેના પર ચર્ચા કરીશું. અને ખાસ કરીને Gujarat માં શું સ્થિતિ છે, Gujarat માં હાલમાં થોડા સમય પહેલાં કદાચ જો ખ્યાલ હોય તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક કેમ્પેઇન વિશે તેમણે માહિતી આપી, પ્રેઝન્ટેશન આપ્યું હતું કે Gujarat માં ડ્રગ્સ ન આવે અને જો ડ્રગ્સ આવી રહ્યું છે તો એને પકડવા માટે જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, આપણે ત્યાં Gujarat પોલીસ દ્વારા, એટીએસ દ્વારા, અલગ અલગ રીતે જે રીતે સરકાર દ્વારા પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે જો બહારથી, બહારના દેશોમાંથી ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે Gujarat માં તો એ ડામી શકાય. અને છેલ્લા ઘણા વર્ષોમાં આ કેમ્પેઇને એટલું બધું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે Gujarat માંથી કે ન પૂછો વાત. અને તેને લઈને ઘણા બધા સવાલો પણ ઉઠી રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રીએ વાત કરી કે જો અમે પકડ્યું જ ના હોત તો લોકોને ખ્યાલ ના આવત કે કેટલો બધો ડ્રગ્સ છે. પકડી રહ્યા છે, આંકડો મોટો આવી રહ્યો છે એટલે લોકો એમ કહી રહ્યા છે કે Gujarat માં ડ્રગ્સ છે. એવું નથી, ડ્રગ્સ પહેલા પણ હતું પરંતુ અમે પકડી લીધું છે. આ પ્રકારની તેમની વાતો હતી. પરંતુ આજે આપણે એ વાત કરવી છે કે કઈ રીતે આ દૂષણને ડામી શકીએ. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે યુથ જ ઉપસ્થિત છે, યુથ એક્ટિવિસ્ટ છે મારી સાથે અદિત શેઠ, સાથે સાથે વત્સલ કથિરિયા જેઓ એન્ટી ડ્રગ એક્ટિવિસ્ટ પણ છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. અદિતભાઈ, આપનાથી શરૂઆત કરીશ. આમ તો જે રીતે મેં જણાવ્યું કે આ એક ખૂબ મોટું દૂષણ છે, ભારત માટે જ નહીં આખા વિશ્વમાં સૌથી મોટી સમસ્યા હું માનું છું, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે, કારણ કે યુથ સોશિયલ મીડિયાનો ઘણો ઉપયોગ કરે છે એટલે સોશિયલ મીડિયા પર આપણે જોઈએ છે કે વિદેશોમાં જ્યાં ડ્રગ્સનો વધારે ઉપયોગ થતો હોય એના વીડિયો વાયરલ થયા છે. અમેરિકા જેવા દેશોમાંથી પણ વીડિયો સામે આવતા હોય છે કે ડ્રગ્સના કારણે કોઈ વ્યક્તિની કેવી સ્થિતિ છે. અમુક વિસ્તારો એવા છે કે જ્યાં એટલું બધું ડ્રગ્સનું સેવન વધી ગયું છે કે આખો સમાજ જ અત્યારે બગડી ગયો છે. આ દૂષણ, એક યુથ આ દૂષણને કઈ રીતે જુએ છે, શું સમજે છે આજનો યુથ કે આ બહુ મોટું દૂષણ છે એને નાથવું જોઈએ?
બિલકુલ. હવે આપણે જ્યારે ડ્રગ્સની વાત કરતા હોઈએ ત્યારે આ આ એક કોઈ પર્ટિક્યુલર ઇન્ડિવિજ્યુઅલ કે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ, યુથ જોડે સંકળાયેલી વસ્તુ તો છે જ, પણ સાથે સાથે આ એના ફેમિલીઝ, એની કમ્યુનિટી કે પછી આખું એની આખી આખી સોસાયટી પર આની આની ઇફેક્ટ હોય છે. હવે જ્યારે આપણે આને કારણો પર જઈએ કે કેમ આ આ દૂષણનો ઉપયોગ વધી રહ્યો છે કે કેમ આ આ ડ્રગ્સનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે એમાં સૌથી મોટું જે કારણ આવી રહ્યું છે એ પિયર પ્રેશર આવી રહ્યું છે. જ્યારે આજકાલના છોકરાઓ જ્યારે આ કરતા હોય છે, તો આજ આજે આ આ એક વાત નિર્વિવાદ આ બાબત છે કે આજકાલની કોલેજોમાં ડ્રગ્સનો ઉપયોગ ખૂબ જ થતો હોય છે, સાથે સાથે આજકાલ તો સ્કૂલમાં પણ થતો જોવા મળ્યો છે. ત્યારે આ આ પિયર પ્રેશરના લીધે જ્યારે આપણે ઓલવેઝ આ આ વસ્તુ કહી શકાય કે taking drugs is not cool, એ આપણે દર્શાવવાનું છે બધા. જ્યારે આની સાથે સ્ટ્રેસ અને મેન્ટલ ઇશ્યુઝ પણ, સ્ટ્રેસ અને મેન્ટલ ઇશ્યુઝ હોય છે અને એ જ લોકો લઈ રહ્યા છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે, બે કારણ હોય, કાં તો સ્ટ્રેસ હોય અને કાં તો પિયર પ્રેશર હોય. પણ એક વસ્તુ જે આપણે સમજવાની છે એ એ છે જે બહુ સારી રીતે કહ્યું છે કે drugs are a temporary escape from reality. તમારું જે દુઃખ છે કે તમારું જે જે પેન છે ઇનસાઇડ, એ કોઈ દિવસ ડ્રગ્સ દૂર નહીં કરી શકે. અને આજકાલનો યુવા ઘણા બધા વધી રહ્યું છે, આ આનો ઉપયોગ, ડ્રગ્સનો ઉપયોગ વધી રહ્યો છે, પણ સાથે સાથે એ અન્ડરસ્ટેન્ડિંગ, એ અવેરનેસ માટે પણ, એ અવેરનેસ સ્પ્રેડ કરવા માટે પણ આજનો યુવા કામ કરી રહ્યો છે.
વત્સલભાઈ, જે રીતે અત્યારે આપણા રાજ્યની જો ખાસ વાત કરવામાં આવે, રાજ્યમાં હમણાં એક આંકડો આવ્યો કે ચાર વર્ષમાં દસ હજાર કરોડ જેટલું ડ્રગ્સ ઝડપાયું છે જે બહારથી આવતું હતું. કદાચ અહીંયા રાજ્યમાં અંદરો અંદર કંઈ એવું બનતું હોય તો ખ્યાલ નથી, જો કે એને લઈને પણ ખૂબ સારો એવો પ્રયાસ થઈ રહ્યો છે, ખૂબ સારી એવી જાગૃતિ સરકાર અને પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ બધી સ્થિતિ વચ્ચે આપ એક યુથ તરીકે આપણા રાજ્યમાં ડ્રગ્સને લઈને કેવા પ્રકારની સ્થિતિ જુઓ છો આપ?
જય હિન્દ. ડ્રગ્સને લઈને વાત કરીએ તો જેમ આપણે કીધું કે ઓલરેડી Gujarat પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો રેગ્યુલર આપણે ન્યૂઝની અંદર આવે છે કે બહુ મોટા પ્રમાણમાં ડ્રગ્સનું સીઝ થાય છે, એ દ્વારકાની બોર્ડર હોય કાં તો અંદર પણ. પણ આજે ડ્રગ્સ જે પકડાય છે એ એક બહુ જ નાનો જથ્થો છે. ઘણું બધું એવું ડ્રગ્સ હોય કે જે અંદર ઇન્ફિલ્ટ્રેટ થતું હોય. હવે અત્યારે તમે જેમ પૂછ્યું એમ હું આજના યુથની વાત કરું કે આજે ડ્રગ્સ આવે છે એની ઇમ્પેક્ટ શું છે, તો અમે છેલ્લા ઓલમોસ્ટ એક વર્ષથી પણ વધારે અલગ અલગ સ્કૂલ અને કોલેજની અંદર સ્ટુડન્ટ્સ જોડે કન્ટિન્યુઅસ એમને મળીએ છીએ, ડ્રગ્સ રિલેટેડ એમને અવેરનેસ માટે પ્રયત્નો કરીએ છીએ.
આજના ટાઈમમાં જે મેગા સિટી ના કહી શકાય, નાના સિટી, Gujarat ના નાના શહેરો કહી શકાય, એ શહેરોમાં પણ પ્રાઇમરી સ્કૂલ જેમ કે એઇટ્થ અને નાઇન્થ સ્ટાન્ડર્ડના સ્ટુડન્ટની વાત કરીએ તો એ લોકો પણ ડ્રગ્સ લેતા થયા છે, રાઈટ? આપણે જ્યારે અમદાવાદ અને સુરત જેવા મોટા શહેરોની વાત કરીએ તો કદાચ આપણે એવું માની શકીએ કે ડ્રગ્સ એમને મળી જાય, બટ એવા નાના શહેરો કે જેમ કે પાટણ કહીએ, રાઈટ, તો આવા નાના શહેરોની અંદર પણ ડ્રગ્સ ઇઝીલી મતલબ સ્ટુડન્ટ્સને મળી જાય છે એઇટ્થ અને નાઇન્થ. અને એ પણ ડ્રગ્સ જેને સિન્થેટિક ડ્રગ્સ કહીએ કે જે ઇન્જેક્શન થ્રુ ઇન્જેક્ટ કરવામાં આવે બોડીની અંદર, તો એ ડ્રગ્સ પણ અત્યારે સ્ટુડન્ટ્સ લે છે. અને જેમ ઓલરેડી કીધું કે ડ્રગ્સ લેવાના પાછળના કારણો, તો એ છે પિયર પ્રેશર. તો બિલકુલ સાચી વાત છે. પિયર પ્રેશરની સાથે સાથે જ્યારે કોઈ રૂરલ ગામડામાંથી આવતો વિદ્યાર્થી જ્યારે મોટા સિટીમાં આવે છે તો એક પિયર પ્રેશર તો એનામાં હોય જ છે, પણ એક વસ્તુ બીજી પણ હોય છે, એ હોય છે કે કંઈક નવું કરવાની ટ્રાય. આજના ટાઈમમાં ઘણા બધા મૂવીઝ અને ઘણી બધી જગ્યાએ એમને જોવા મળતું હોય કે હરેક વસ્તુ લાઈફમાં એક વખત કરવી જોઈએ. તો આ યુવાનોને એક વસ્તુ બહુ જ આપણે અવેરનેસ એ બાબતે જોઈએ છે કે હરેક વસ્તુ એક વખત કરવાની વસ્તુ નથી હોતી. જેમ કે ડ્રગ્સનો ટ્રાય કરવી એ જરૂરી નથી. સો ઘણી વખત એને ટ્રાય કરવું કાં તો હું એક જ વખત લઈશ, તો આ એક મેન્ટાલિટી પણ રહે છે. અને જોડે જોડે પિયર પ્રેશર તો છે જ કે બાકી બધા કરે છે તો હું કેમ નહીં. તો આ એક અત્યારે યુથમાં છે કે સ્કૂલના સ્ટુડન્ટ્સ પણ, પ્રાઇમરી સ્ટુડન્ટ્સ પણ ઘણી જગ્યા પર ડ્રગ્સ લેતા જોવા મળે છે. અને ડ્રગ્સનું પ્રમાણ તો છે જ, ડ્રગ્સ કન્ઝપ્શન અત્યારે કહીએ તો ઘણું બધું છે જે આપણને રેગ્યુલર બેઝ પર ના દેખાય, બટ એની સાથે સાથે અવેરનેસ પણ વધે છે. જે પ્રમાણે ડ્રગ્સનું સીઝ થાય છે, જે પ્રમાણે અલગ અલગ ઓર્ગેનાઇઝેશન વર્ક કરે છે, એ પ્રમાણે અવેરનેસનું પ્રમાણ પણ વધે છે.
અદિતભાઈ, આપણે વિચારવાની એ જરૂર છે, કદાચ ચલો સરકાર અને પોલીસ પૂરતો પ્રયાસ કરી રહી છે, ડ્રગ્સ ઝડપી પાડવામાં આવે છે, ડ્રગ્સ Gujarat ના યુથ સુધી કે કોઈ પણ વ્યક્તિ સુધી ન પહોંચે એનો પૂરતો પ્રયાસ છે, પરંતુ એક પ્રયાસ એ તરફ થવો જોઈએ કે આ યુથને અને લોકોને મેન્ટલી આપણે એટલે આ સ્ટ્રોંગ કરી દઈએ કે એમને કોઈ સ્ટ્રેસ આવે છે તો ડ્રગ્સ કે ડ્રગ્સ ડ્રગ્સ જ કે આ ઉપરાંત પણ જે પ્રકારના નશા નશાકારક દ્રવ્યોનો ઉપયોગ, જેમ કે સિગરેટ ઉપર તો બેન નથી, એ તો ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ, છેલ્લા ઘણા સમયથી વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, સાતમા આઠમામાં ભણતા નાના નાના ભૂલકાઓ સિગરેટ પીતા હોય એવા વિડીયો, તો આ વસ્તુઓની એમને જરૂરત જ ન પડે, કોઈ પણ પ્રકારનું ભલે એમને સ્ટ્રેસ હોય તો આવી વસ્તુઓ તરફ ન દોરાય, એટલા મેન્ટલી સ્ટ્રોંગ કઈ રીતે આપણે આ બાળકોને બનાવી શકીએ?
સૌથી પહેલી વસ્તુ જે વત્સલભાઈએ કીધી કે એકવાર ટ્રાય કરવું છે બધાને, કંઈકનું કંઈક એક એક અન્ડરસ્ટેન્ડિંગ છે કે અમારે આ એકવાર ટ્રાય કરવું છે. તો આના માટે એક બહુ સરસ વાત કહી છે એક જણે કે drugs is suicide paid in installment.
આ વસ્તુ, આ એક આ એક અન્ડરસ્ટેન્ડિંગ જે છે છોકરાઓમાં, બાળકોમાં, ઇવન આજના યુથમાં લાવવાની ખૂબ જ જરૂર છે. એક રીતે જોઈએ તો રિલીજિયસ એસ્પેક્ટ બી જોઈએ આને. જ્યારે આવું કંઈ પણ પ્રોબ્લેમ હોય તો જો તમે તમે સ્ટ્રેસની વાત છે, આ તો એક ખાલી ઉદાહરણ આપું છું કે જો સ્ટ્રેસની વાત છે તો કદાચ તમે રિલીજિયસ ડાયમેન્શનમાં કે રિલીજિયસ એસ્પેક્ટ સાથે ડીલ કરતા હો કે એક રિલિજનને માનતા હો, કોઈ પણ હોય પછી, તો એમાં જો તમે થોડા અંદર ઉતરો તો પણ આપને ખબર પડશે, તો પણ આપની અન્ડરસ્ટેન્ડિંગ આવશે, એ સમજ આવશે કે આ વસ્તુ મારે નથી કરવા જોઈએ. જ્યારે ડ્રગ્સની વાત કરીએ ત્યારે આપને ખબર હશે કે ત્રણ ડી ની વાત થાય છે, ડાર્કનેસ, ડિસ્ટ્રક્શન અને ડિવાસ્ટેશન. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે કે એક એક અન્ડરસ્ટેન્ડિંગ ડેવલપ કરવી પડશે આજના યુવાઓમાં કે આ ખાલી તમને નુકસાન પહોંચાડે એ વસ્તુ નથી, પણ આ તમારા પરિવારને અને તમારી સાથેના જે લોકો છે, તમારા સમાજમાં જે લોકો રહે છે એમને તકલીફ વાળું તકલીફ પડી શકે છે આ તમારા તમારા વ્યવહારથી કે તમારા આ ડ્રગ્સ લેવાથી. સાથે જ્યારે આપણે વાત કરીએ કે ડ્રગ્સને રોકવા માટે શું કરીશું, સૌથી મહત્વનો મુદ્દો આ છે એજ્યુકેશન કરિક્યુલમ. જ્યારે આપણે વાત કરીએ આજકાલના છોકરાઓ માટે, ત્યારે એમને આની સાઈડ ઇફેક્ટ્સ કે પછી આની ઇલ ઇફેક્ટ્સ નથી ખબર હોતી. એ પિયર પ્રેશર કે પછી આ ટ્રાય કરવાની જે ઈચ્છા છે એમની, એ એમને ફોર્સ કરી રહી છે કે ભાઈ મારે આ વસ્તુ કન્ઝ્યુમ કરવી છે. એને એજ્યુકેશન કરિક્યુલમમાં સેમિનાર્સ રખાઈને કે અવેરનેસ પ્રોગ્રામ્સ રખાવીને આપણે જો એમને સમજાવી શકીએ કે આ વસ્તુ આપણા માટે લોંગ ટર્મમાં કેટલી હાનિકારક છે, તો એ હું માનું છું કે બહુ બહુ મહત્વનો પગલો લેશે. આજકાલ બહુ બહુ ખૂબ જ યુવાઓ યુવાની યુવાઓની ઓર્ગેનાઇઝેશન્સ આ કામ કરી રહી છે, પણ સાથે સાથે એવા એવા એવી એક રીત સાથે કરવાનું છે કે એફિશિયન્ટલી એમના યુવાઓના મગજમાં વસ્તુઓ બેસે, એમને એક્ઝામ્પલ્સ બતાવવાના છે અને સાથે સાથે એક ડ્રગ ફ્રી India નું આપણે સૌએ મળીને નિર્માણ કરવાનું.
એઝ અ યુથ અત્યારે આપણે આપણે એક એક્ઝામ્પલ બેસાડવાનું છે જેથી આવનારી પેઢી આ દૂષણમાં ન ફસાય. એના માટે પહેલાં તો આજના યુથને જાગૃત થવાની જરૂર છે. બીજી વસ્તુ કે આજે આપણે જ એવી એવું વાતાવરણ ક્રિએટ કરી દઈએ, કારણ કે આજના યુથમાં જે આ બધી, કદાચ કોઈને આ વાત ન ગમે, પરંતુ આજના યુથમાં જો આ દૂષણ આવ્યું છે તો એ ક્યાંક એમના વડીલોને જોઈને જ આવ્યું છે, એ પણ એક હકીકત છે. કારણ કે ભલે વડીલો ડ્રગ્સ ન લેતા હોય, પણ નાની નાની જે નશાકારક દ્રવ્યોનો એ ઉપયોગ કરે બાળકો સામે, અને એની થોડી ઘણી અસર તો થતી જ હોય છે કે એમને કંઈ નથી થયું તો મને શું થવાનું છે, આ પ્રકારની પણ એક માન્યતા બાળકોમાં આવી જાય છે, યુથમાં આવી જાય છે. એટલે આ એક્ઝામ્પલ હવે આપણે સેટ કરવાનું છે કે હવે આવનારી પેઢીને આવું ક્યાંય ન મળે કે આજનો યુથને જોઈને કે આજના પેઢીને જોઈને આવનારી પેઢી કંઈ આવું ન શીખે.
જી બિલકુલ. અત્યારે ડ્રગ્સના ટોટલી પ્રિવેન્શન માટે એક જ વસ્તુનો ઉપાય છે, એ છે પ્રિવેન્શન, એનું અવેરનેસ, કે અવેરનેસ આપણે કઈ રીતે મેક્સિમમ ફેલાવી શકીએ. તો એક વસ્તુ આપે કીધી એ પણ બિલકુલ સાચી છે કે ડ્રગ્સમાં ડાયરેક્ટલી લોકો એડિક્ટ નથી થતા. જે ડ્રગ્સના એડિક્ટ હોય યા કન્ઝ્યુમ કરતા હોય, એડિક્ટ એડિક્ટેડ હોય, એ ડાયરેક્ટલી નથી થતા. એનો હંમેશા ડોરવે હોય છે સુપારી યા તો સિગરેટ યા તો આલ્કોહોલ, ટોબેકો જેવી નાની વસ્તુઓ કે જે નાનાથી સ્ટાર્ટ થાય છે અને પછી એ આગળ જતા જતા એક ટાઈમે ડ્રગ્સ લે છે. સો બિલકુલ આપના સાથે એગ્રી છું. અને અત્યારે અવેરનેસ માટેની વાત કરીએ તો અવેરનેસમાં એ થઈ શકે, અત્યારે આપણે જે આજના વિદ્યાર્થીઓ છે, સ્ટુડન્ટ્સ છે, યુવા છે, એ યુવાધનને આપણે ત્રણ બાબતે અવેર કરી શકીએ. સૌથી પહેલું જે છે એ છે ઇમોશનલી. એમને હરેક વસ્તુઓ આપણે એના ડ્રગ ટ્રેપ વિશે સમજાવી શકીએ કે એમણે એક સ્ટેપ સ્ટાર્ટ કર્યું તો એની કઈ કઈ ઇફેક્ટ થઈ શકે, સોશિયલી એની કઈ ઇફેક્ટ થઈ શકે, ફાઇનાન્શિયલી કઈ ઇફેક્ટ થઈ શકે, આ બધી વસ્તુઓ. સેકન્ડ ઇફેક્ટ આપણે એમને જો એ એજ્યુકેટેડ હોય તો એમને સાયન્ટિફિકલી સમજાવી શકીએ કે એની બોડી પર શું ઇફેક્ટ છે, હોર્મોન્સમાં શું ઇફેક્ટ થશે. અને આ બધી વસ્તુઓથી સૌથી વધુ જે અગત્યની છે એ આપણે સમજાવી શકીએ છીએ લીગલ એનડીપીએસ એક્ટ શું છે, રાઈટ? કે જો એ આ વસ્તુને ટ્રાય કરવાની એની ઈચ્છા છે જ કે હું એક વખત ટ્રાય કરીશ, રાઈટ, બટ એક વખતની અંદર જો એ એના ઉપર જો લીગલ એક્શન્સ આવે છે તો એ લીગલ એક્શન્સ India ની અંદર એનડીપીએસ એક્ટ કેટલા કડક છે અને એના શું શું કોન્સિક્વન્સીસ છે, રાઈટ? તો આ ત્રણ વે I think બની શકે કે જેમાં આપણે યુવાધનને સમજાવી શકીએ કે ડ્રગથી શા માટે એમણે દૂર રહેવું જોઈએ.
શરૂઆત એ પણ કરવાની જરૂર છે કે આપણે ત્યાં ઘણીવાર કોઈ વ્યક્તિ પોતે નથી લઈ રહ્યું, પરંતુ આસપાસ કોઈ એવું છે કે જે ડ્રગ એડિક્ટ છે, એને ક્યાંથી મળે છે એ ખ્યાલ હોવા છતાં અવાજ નથી ઉપાડતા. તો આજના યુથે એક એ તરફ પણ આગળ આવવાની જરૂર છે કે કદાચ ક્યાંક આવી કોઈ પ્રવૃત્તિઓ એમના ધ્યાને આવે છે તો અવાજ ઉપાડે, સામેથી પોતે જ એક યુથ એક્ટિવિસ્ટ બનીને એન્ટી ડ્રગ એક્ટિવિસ્ટ બની જાય તો કદાચ આને જલ્દીથી આપણે નાથી શકીએ. અદિતભાઈ.
બિલકુલ, આમાં આમાં બધાએ સાથે મળીને કામ કરવાનું છે. સરકાર છે, સમાજ છે, વ્યક્તિ પોતે છે કે પછી અલગ અલગ સંસ્થાઓ છે. આ વસ્તુ એવી છે કે કોઈ મેડિકલ ટ્રીટમેન્ટથી ક્યોર થતી હોય એ તો છે જ, એ તો થવાનું જ છે અને એની હેલ્પ કરી શકશે. પણ માણસ જ્યારે મેન્ટલી સ્ટ્રોંગ હશે, જ્યારે મેન્ટલી કેપેબલ હશે, ત્યારે જ એ છોડી શકવાનો છે. અને એક વસ્તુ બહુ બહુ ક્લિયર છે આ વસ્તુમાં કે ઘણીવાર ઘણીવાર આ બધા ડ્રગ એડિક્ટ હોય કે ઇવન જે સિગરેટ લેતા હોય અને છોડવી હોય જેમને, એ એવું કહે કે હું ચલો આજે એક દિવસ ટ્રાય કરું છું. જો તમે એક દિવસ કરી શકો તો તમે લાઈફ ટાઈમ માટે પણ કરી જ શકો છો, જે આપણે સમજવાની ખૂબ જ જરૂર છે. સાથે સાયકો સોશિયો અને મેડિકલ પ્રોબ્લેમ છે, એને આ તરીકે લેવાની જરૂર છે. બાકી આનું કોઈ આ આ એક કેરેક્ટર, આ એક સ્ટિગ્મા છે સોસાયટીમાં કે જે માણસ આ કન્ઝ્યુમ કરી રહ્યો છે એનો કેરેક્ટર, એના કેરેક્ટરમાં કંઈક ફ્લો છે.
આ વસ્તુ જે છે બદલવાની જરૂર છે, કારણ કે this can be considered as an ailment અને કેરેક્ટર ફ્લો ના ફ્લો ના ગણી શકાય આ વસ્તુ. અને જો આ થશે તો બાળકને કે યુવાને ધુતકારવાની વાત થઈ રહી છે, જે ખોટી છે, અને ઇવેન્ચ્યુઅલી એને તકલીફ પડશે કે પછી એ વધારે ડ્રગ્સ લેવાનું કન્ઝ્યુમ કરશે કે આવા વધારે પદાર્થો લેવાનું કન્ઝ્યુમ કરશે. જ્યારે આજના દિવસ પર એક ડ્રગ ફ્રી India નો આપણે બધાએ જ સંકલ્પ લેવાનો છે, એ વિચાર પ્રત્યે સમર્પિત થવાનું છે. જેમ મેં કીધું કે સાયકો સોશિયો અને મેડિકલ પ્રોબ્લેમ છે, આને આ જ રીતે લેવાની જરૂર છે. અને જો તમારો will power strong હશે, જો તમને પ્રોપર કાઉન્સેલિંગ બી મળી શકે, તો આ પ્રોબ્લેમ આ આ પ્રોબ્લેમનું નિરાકરણ આવી શકે એમ છે, અને એમાં બધાએ સાથે મળીને કામ કરવું.
વત્સલભાઈ, આજનો જે યુથ છે એ યુથ જ નહીં, હું તો આ આમ ઓવરઓલ બધા વ્યક્તિઓ ઉપર આ ફિલ્મ, મૂવી, વેબ સિરીઝની પણ એક અલગ અસર છે, ભલે કોઈ માને નહીં પણ એ અસર જોવા મળતી હોય છે. ખાસ કરીને યુથમાં, બાળકોમાં તો જોવા જ મળે છે. એ ફિલ્મ જોયા બાદ કે વેબ સિરીઝ જોયા બાદ તેનું જે મેઇન કેરેક્ટર છે તેના લક્ષણોથી ઘણું પ્રભાવિત થાય અને આપણે ત્યાં હમણાંથી આ બહુ પ્રમાણ વધી ગયું છે કે આમાં એ મેઇન કેરેક્ટર આવા પ્રકારનું કોઈ પદાર્થનો યુઝ કરતો દેખાઈ જાય તો એ કૂલ લાગવા માંડે છે કે આ તો કરે છે, મતલબ એક આઈડિયલ, એક તો આપણે ત્યાં પહેલાંથી આઈડિયલ કોણ હોવું જોઈએ એ ખ્યાલ નથી હોતો યુથને, બાળકોને. એ જે મૂવીમાં સ્ટાર હોય એ એમને આઈડિયલ બનાવી બેસે છે અને પછી એ જે જેવું કરતું હોય, એમનું જેવું વર્તન છે એ ક્યાંક પોતાના જીવનમાં ઉતરી જાય છે, અજાણતા, ઘણીવાર ખ્યાલ પણ નથી હોતો પણ ઉતરી જાય છે. તો ત્યાં કોઈ કડક નિયમો લાવવાની જરૂર છે?
જી બિલકુલ. જેમ આપણે વાત કરીએ તો અત્યારના ઘણા બધા એવા મૂવીઝ, જેમ કે સ્પેસિફિક વાત કરું તો O T T platform, right, O T T platform પરનો જે કન્ટેન્ટ છે એની અંદર અત્યારે અમુક વસ્તુઓ જે નિયંત્રિત નથી અને એનાથી આજનો યુથ ઇઝીલી અવેલેબલ હોવાના લીધે આજનો યુથ વધારે પ્રભાવિત થાય છે. હું સ્પેસિફિક એક મૂવીની વાત કરું તો કબીર સિંહ, રાઈટ, કે જેની અંદર કબીર સિંહ છે, એનિમલ છે, આ બધા મૂવીઝની અંદર જે હીરો હોય છે, જે મેઇન કેરેક્ટર હોય છે, એને ડ્રગ્સ યા તો ફિર સ્મોકિંગને બહુ જ કુલ રીતે દર્શાવવામાં આવે, રાઈટ. તો આ સેમ વસ્તુ જ્યારે કોઈ સ્ટુડન્ટ છે જે હજી કોલેજમાં જસ્ટ એક એમને ફ્રી એન્વાયરમેન્ટ મળ્યું છે, એ ત્યાં પ્રવેશ કરશે તો એને પણ એક કુલ બનવું છે અને એ ટાઈપનું જે ઇમેજ છે આખી એ ઇમેજ લેશે મૂવીઝ અને આ બધા એક્ટર્સ પાસેથી, રાઈટ. તો આ બધા પ્લેટફોર્મ પરથી એમને ઇઝીલી ઇન્સ્પિરેશન મળે છે, રાઈટ. અને કહીએ તો એ ટાઈપની કોપી કરવાના ટ્રાયથી એ આ ટ્રેપની અંદર ફસાય છે. એ સાથે સાથે તમે વાત કરી હતી કે આસપાસનું જે વાતાવરણ છે એ રિલેટેડ શું ફરક પડે, તો અમે થોડા ટાઈમ પહેલાં જ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના જે ઝોનલ ડાયરેક્ટર અહેમદાબાદમાં હતા શૈલેન્દ્ર મિશ્રા સર, તો એમના જોડે એક પોડકાસ્ટ શૂટ કર્યો હતો. તો એમાં સરે કીધું હતું કે નાઇન્ટી પર્સન્ટથી વધારે એવા સ્ટુડન્ટ્સ હોય છે કે જે લોકો ડ્રગ એડિક્ટેડ હોય, તો એને ફર્સ્ટ ટાઈમ જ્યારે ડ્રગ ઇન્ટ્રોડ્યુસ થાય છે એ એના સૌથી નજીકી પર્સને જ કરેલું હોય છે, રાઈટ? કેમ કે જ્યારે ડ્રગ્સની વાત કરીએ તો જેમ આપણે હમણાં વાત કરી કે સિગરેટ્સ ઇઝીલી અવેલેબલ છે, રાઈટ, માર્કેટમાં, બટ ડ્રગ્સ નથી કે આપણે ક્યાંય પણ જઈને સ્ટોર પર જઈને ડ્રગ્સ લઈ શકીએ. સો એ હંમેશા સૌથી પહેલી વખત જે ઇન્ટ્રોડ્યુસ થશે એ સૌથી આપણા નજીકના પર્સન, કોઈ ફેમિલી ફ્રેન્ડ યા ફિર ફ્રેન્ડ પાસેથી થશે. તો હંમેશા એવું બનતું હોય કે કોઈ નજીકનો પર્સન જ છે જે એને ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કરશે, રાઈટ? તો યસ, મૂવીનું પણ એટલું ઇમ્પોર્ટન્સ આમાં રહેશે કે જે પિયર પ્રેશર કહી શકાય યા તો ફિર નોવેલ્ટી સિકિંગ, કે જે એક વખત કંઈક નવું કરવાની ઈચ્છા, કાં તો ક્યાંક જોયું છે અને એવું કરવાની ઈચ્છાથી પણ આજના યુવાનો આ કરે છે.
કરવાની જરૂર છે, એવા પ્રકારનો ટ્રેન્ડ લાવે કે આ બધું વસ્તુઓ જે કુલ બનાવી છે અને અનકુલ દેખાડવામાં આવે. અને સાથે સાથે અદિતભાઈ, એક કમેન્ટ મારી તમારે, જે અત્યારે રાજ્યમાં રાજ્ય પોલીસ દ્વારા, સરકાર દ્વારા જે એન્ટી ડ્રગ્સ કેમ્પેઇન ચાલી રહ્યું છે તેના વિશે પણ લેવી છે કે ખરેખર આ કેમ્પેઇન એટલું સફળ લાગી રહ્યું છે? ડ્રગ્સ તો પકડાય છે એ ખૂબ સારી બાબત છે, ખૂબ સારો એવો પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, કારણ કે આટલા વર્ષમાં આટલા હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડવું એ કોઈ નાની અમથી બાબત નથી, પરંતુ ફક્ત ડ્રગ્સ પકડવા સુધી આ કેમ્પેન પૂરતું ના રહે, આ ઉપરાંતના પણ જે આસ્પેક્ટ છે તેમાં ઉપર તેના ઉપર પણ કામ કરવાની જરૂર છે.
બિલકુલ. આ આજે આપણે ડ્રગ્સ, પહેલા તો જેમ હર્ષભાઈ સંઘવી કહે છે કે ડ્રગ્સ પકડ્યું અને પકડાયું એમાં જમીન આસમાનનો ફરક છે. એટલે એમાં આપણે જે એન્ફોર્સમેન્ટ છે, પોલીસ છે અને જે પણ ઓથોરિટીઝ છે, એમને આપણે અપ્રિશિએટ કરવા જોઈએ કે એ આ ડ્રગ્સ પકડી શક્યા છે, ફર્સ્ટ થિંગ. સેકન્ડ, જ્યાં સુધી એન્ફોર્સમેન્ટ પર્સપેક્ટિવ છે, હજી આપણને એમ ખબર નથી પડતી કે કેટલું ડ્રગ્સ આવી રહ્યું છે. આ જે આવી રહ્યું છે, ઘણું ઘણું એવું પણ હશે કે જે પકડાતું નહીં હોય. એનું હવે એ ક્યારે આપણે રોકી શકીએ કે જ્યારે આપણને એનો સોર્સ ઓફ ઓરિજિન ખબર, સોર્સ ખબર. સોર્સ શોધવા માટે પણ સરકાર ઘણું કામ કરી રહી છે. અલગ અલગ દેશોમાંથી ડ્રગ્સ આવી રહ્યા છે, કન્ટેનર્સમાં ડ્રગ્સ આવી રહ્યા છે, પણ સાથે સાથે એ ઓરિજિન પણ શોધવાનું ખૂબ જ જરૂરી છે. એ માણસને પકડવો પણ ખૂબ જ જરૂરી છે કે Gujarat માં ડ્રગ્સ આવી શકે નહીં, અને એ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં કરી શકે, કોઈ સંસ્થા નહીં કરી શકે, એ સરકાર જ કરી શકે. જ્યાં સુધી કન્ઝ્યુમ કરવાની વાત છે, આપણે એમ કહી શકીએ કે કદાચ હું તો હું આજે પ્રણ લઉં છું કે હું મારી જિંદગીમાં કોઈ દિવસ ડ્રગ્સનો ડ્રગ્સ વાપરીશ નહીં કે ડ્રગ્સ લઈશ નહીં, પણ ડ્રગ્સ આવશે નહીં મારા સુધી એ પ્રશ્ન જે છે એ સરકારે લાવવાનો, એ એ સરકારે હલ કરવાનો છે. નિર્વિવાદ બાબત કે અત્યાર સુધી જે પણ કામ થઈ રહ્યું છે, આટલા હજારો કરોડોનું જે ડ્રગ્સ પકડાયું છે, એ આપણે એમને અપ્રિશિએટ કરવા જ જોઈએ. બહુ સારું કામ કર્યું છે. અને બહુ આ આ એક એવી વસ્તુ નથી, આ એક ઇન્ફોર્મેશન મળે એટલે તમારે ઘણું બધું ચેકિંગ કરવું પડતું હોય છે ત્યારે તમને આ તમે શોધી શકો છો. એટલે એવું જ નથી કે ઇન્ફોર્મેશન મળી અને આ શિપ ચેક કરી કે આ કન્ટેનર ચેક કર્યું તો મળી જાય છે. બહુ બહુ સહેલો ટાસ્ક નથી આ. પણ આની સાથે સાથે ઘણું બધું જે નથી પકડાઈ રહ્યું, કારણ કે આવી તો રહ્યું છે એ આપણને પણ ખબર છે. આજે યુનિવર્સિટીઝની હાલત જો, દરેક યુનિવર્સિટીમાં વપરાય છે. સાથે આ આપણે ધ્યાન રાખવા જેવું છે અને એન્ફોર્સમેન્ટ પર્સપેક્ટિવથી એનડીપીએસ જે એક્ટ એની પેનલ્ટીઝમાં વધારે સ્ટ્રિક્ટ કરવા જેવી છે. આ પણ મારો એક સજેશન છે સરકાર માટે. અને બધા સાથે મળીશું તો આ આ કામ આપણા માટે ખૂબ જ સહેલું થઈ જશે અને નશા મુક્ત ભારત કે ડ્રગ્સ ફ્રી India માટે આપણે આગળ વધી શકીશું.
પ્રયાસ એ કરવાની જરૂર છે કે પહેલાં તો ડ્રગ્સ કોઈ પણ વ્યક્તિ સુધી પહોંચે જ નહીં એના માટે પૂરતું પ્રયાસ, અને કદાચ પહોંચી જાય છે તો આપણે ત્યાં એવું વાતાવરણ હોય કે એ કન્ઝ્યુમ જ ન કરે આજનો યુથ કે કોઈ પણ વ્યક્તિ, એ પ્રકારનું વાતાવરણ જ ક્રિએટ કરી દે, મેન્ટલી સ્ટ્રોંગ જ હોય આજનો યુવા એવો કે આ બધી વસ્તુઓમાં પડે જ નહીં. વત્સલભાઈ.
જી, જ્યારે આપણે ડ્રગ એબ્યુઝ અને એના એડિક્શનના કંટ્રોલ માટે વાત કરીએ તો ગવર્મેન્ટની થ્રી પ્રોલોંગ સ્ટ્રેટેજી હોય છે. ફર્સ્ટ હોય છે supply reduction, second demand reduction અને થર્ડ હાર્મ રિડક્શન. તો જ્યારે આ ત્રણ વસ્તુની વાત કરીએ ને, તો એમાં સૌથી પહેલું જે સપ્લાય રિડક્શન છે, તો એ સપ્લાય રિડક્શન અત્યારની લો એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, પોલીસ છે, એ બહુ જ સારી રીતે અત્યારે વર્ક કરે છે અને જે આપણે રેગ્યુલર ન્યૂઝમાં પણ જોઈએ છીએ. બટ ઓનલી સપ્લાય રિડક્શન કરવાથી ડ્રગનું જે એડિક્શન છે કાં તો ડ્રગ એબ્યુઝ છે એથી કંટ્રોલ નહીં આવે, રાઈટ? એના માટે સેકન્ડ જે પાર્ટ છે એ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે જેટલો સપ્લાય રિડક્શન છે. સેકન્ડ પાર્ટ એ છે ડિમાન્ડ રિડક્શન. જ્યારે પણ ડિમાન્ડ રિડક્શન વર્ડ આવે ત્યારે એનજીઓસ છે, લોકલ સોસાયટી છે, પેરેન્ટ્સ છે, આજુબાજુના ટીચર્સ છે, મતલબ સ્કૂલ, કોલેજીસ, આ બધાનો રોલ એટલો આવે છે, રાઈટ? કે સપ્લાય રિડક્શનની અંદર બહારથી જે સ્મગલ થાય છે ડ્રગ્સ એ બધા રિલેટેડ છે અને જ્યારે ડિમાન્ડ રિડક્શન છે કે એની ડિમાન્ડ જ ના આવે, કે કોઈ પણ યુથ એની ડિમાન્ડ જ ના કરે, એટલો અવેર હોય કે આ વસ્તુથી એ દૂર રહે અને એનો કન્ઝ્યુમ ના કરે, રાઈટ? તો એ એના માટે એક અવેરનેસ જોશે. તો ડિમાન્ડ રિડક્શન પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે સપ્લાય રિડક્શન અને ડિમાન્ડ રિડક્શન આ બંને ફેલ થાય ત્યારે હાર્મ રિડક્શનની જરૂર પડે છે. હાર્મ રિડક્શન સ્પેસિફિક એવા લોકો માટે કે જે લોકો એડિક્ટેડ છે. અત્યારે આપણી મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકીએ કાં તો પછી વાત કરીએ તો એમ્સ છે, રાઈટ? તો આ બધી હોસ્પિટલ્સને આપણે કાઉન્ટ કરી શકીએ હાર્મ રિડક્શનમાં. જ્યારે પણ બેમાંથી ઉપરના કોઈ પણ ઓપ્શન હંડ્રેડ પર્સન્ટ નથી થતા આપણાથી એપ્લાય, તો ત્યારે એમને જરૂર પડે છે હાર્મ રિડક્શનની. સો ગવર્મેન્ટની જે સ્ટ્રેટેજી છે સપ્લાય રિડક્શન, ડિમાન્ડ રિડક્શન અને હાર્મ રિડક્શન, તો એમાં અત્યારે જેમ ગવર્મેન્ટ અને એજન્સીઝ વર્ક કરે છે એમ આપણી પણ એક જવાબદારી છે કે ડ્રગ ફ્રી સોસાયટી અને ડ્રગ ફ્રી નેશન માટે completely demand sorry demand reduction થાય અને અવેર રહે. થર્ડ જે પોઈન્ટ છે હાર્મ રિડક્શન, એમાં હું એક પોઈન્ટ એડ કરીશ. આપણે બધા જ્યારે ડ્રગ્સની વાત કરતા હોય, જ્યારે એને વૈશ્વિક ફલક પર જોઈએ તો એક અમુક કન્ટ્રીઝ છે કે જે બહુ જ આપણને ઇઝીલી નોટિસમાં આવે. તમે કોઈ પણ ડોક્યુમેન્ટરીઝ જોતા હોય, સર્ચ કરતા હોય કે ડ્રગ મેક્સિમમ કયા કન્ટ્રીઝમાં લેવાય છે યા ડ્રગનું કોઈ એક પીક ટાઈમ કહીએ તો એ કયા છે, તો એમાં યુરોપિયન કન્ટ્રીઝ છે, સ્પેસિફિક કહીએ તો યુએસએ, કે જ્યાં એક ટાઈમ પર બહુ બધું ડ્રગનું એડિક્શન છે. યુએસએ પાસે India કરતાં પોપ્યુલેશન ડેન્સિટી પણ ઘણી ઓછી છે, રાઈટ? અને એની સામે એ ઓલરેડી ડેવલપ નેશન છે, તો એની સામે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, મેડિકલ ફેસિલિટીઝ છે, આ બધી જ વસ્તુઓ આપણાથી બહુ જ સારી અવેલેબલ છે, રાઈટ? એમાં કોઈ ડાઉટ નથી. બટ સ્ટીલ યુએસએ જેવું કન્ટ્રી કે જેમાં પોપ્યુલેશન એ ઓછી છે અને મેડિકલ ફેસિલિટી પણ વધારે છે, એ પણ એક ટાઈમ પર ડ્રગ એડિક્શનને, ડ્રગ એબ્યુઝને કંટ્રોલ કરવામાં સફળ નથી થતો, રાઈટ?
હમ.
તો આવા ટાઈમે આપણે એક વિચાર કરવો જોઈએ કે India પાસે પોપ્યુલેશન ડેન્સિટી ઓછી છે, રિસોર્સિસ બહુ લિમિટેડ છે, મેડિકલ ફેસિલિટીઝ પણ લિમિટેડ છે. સો આના માટે આપણે બંને વસ્તુ પર એટલી જ વર્ક કરવી જોઈએ કે જેટલું સપ્લાય રિડક્શન માટે જરૂરી છે એટલું જ આપણે ડિમાન્ડ રિડક્શન પર વર્ક કરવું જોઈએ અને આપણી આજુબાજુના બધા જ યુવાનોને, યુવાધનને આના માટે અવેર કરવું જોઈએ.
બિલકુલ બિલકુલ. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.